કુદરતે મને ને તમને ઈશ્વરે ચેલેન્જ આપી છે, જા પકડ. કોને? મને પકડ. બોલો કેટલા પાસ થયા એમાં? મીરા, નરસિંહ, કબીર, તુકારામ, એઠ સખાઓ, બસો બાવન વૈષ્ણવો, ભગવદીઓ વૈષ્ણવો, બાકીના બધા હારી ગયા, નપાસ થઈ ગયા. કોને જોઈએ છે હીરલો? એ એક રાજાએ ભગવાન પ્રસન્ન થયા એટલે ભગવાને એને દર્શન આપ્યા અને દર્શન આપ્યા તો રાજાએ કીધું, મહારાજ થોડી કૃપા કરો ને, મારી આખી પ્રજાને દર્શન આપી દો. તો રાજાએ કીધું, આ કોઈ દર્શન કરે એવા નથી હો. નાના મહારાજ, આપના દર્શન થાય તો બધા જ કરે, અને હું કહું એટલે તો આખું ગામ આવી જાય. ભગવાને કીધું, સારું, આવતીકાલે સવારે બધાને ગામને પાદરે ડુંગર ઉપર લઈને આવજે. રાજાએ ઢંઢેરો પીટાયો કે આવતીકાલે બધાએ જ ભગવાનના દર્શન કરવા આવવાનું છે. એટલે મને કમને રાજાનું આમંત્રણ આવ્યું એટલે બધાએ જવા લાગ્યા. ભગવાન જોયે છે આખું ગામ આવ્યું છે, કરો પરીક્ષા ત્યારે ચલો. એટલે ભગવાને ચાંદીનો વરસાદ વરસાયો. પચાસ ટકા પબ્લિક ચાંદીના પોટલા બાંધવા લાગી. અરે મહારાજ લઈ લેવા દો, આટલું બધું ચાંદી મળી, ચાંદી મળી, લઈ લેવા દો, લઈ લેવા દો. થોડા ઘણા માન્યા, રાજાની જોડે ગયા. ભગવાને ફરી પરીક્ષા કરી, સોનાનો વરસાદ કર્યો. એટલે બધા સોનાના પોટલા બાંધવા. રાજા સમજાવે, રાણી બે પાંચ જણા રાજા પાસે ગયા. આગળ ભગવાને પરીક્ષા કરી, હીરાનો વરસાદ વરસાયો અને હીરા જોઈને રાણીએ ગાંડી થઈ ગઈ, એ હીરા લૂંટવા લાગી, ભેગા કરવા લાગી. અરે મહારાજ, અરે ચાલો, હીરલો પરમાત્મા મળે છે. ના ના, હીરા લેવા દો, હીરા લેવા દો. કેવલ રાજા એકલો જ ભગવાન સાથે પહોંચી ગયો. શ્રી મહાપ્રભુજી તેથી શું કહે છે? ન ફલાર્થ, ન ભોગાર્થ, ન પ્રતિષ્ઠા, ન પ્રસિદ્ધ. હું જે કંઈ કરું છું એ કોઈ પદ માટે નહીં, પ્રતિષ્ઠા માટે નહીં, વૈભવ માટે નહીં, પણ સ્વાસ્યમેવ ધર્મો હોય નાન્ય ક્વાપી કદાચ. તમારું ઘરમાં તમે કામ કરતા હો ને પાડોશીના ઘેર જઈને તમારા નગારા વગાડો કે હું આટલું ખાવા બનાવું છું, આટલા રોટલા બનાવું છું, આટલા વાસણ કરું છું, આટલું આમ કરું, તો પાડોશી ખુશ થાય ખરા? અરે હાઉના ઘઉંનો હર કરે, એમાં શું કે કે કરવાનું? એ એમ હું કરું છું કોના માટે? હું મારા માટે કરું છું. મારે બીજું કશું ન જોઈએ, મારે કેવલ પરમાત્મા જોઈએ. એ તો મીરા કે ને, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, મુખડાની
માયા લાગી રે મોહન પ્યારા.
મુખડું મેં જોયું તારું, સર્વ જગ થયું ખારું. મુખડું મેં
જોયું તારું, સર્વ જગ થયું ખારું.
મન મારું રહ્યું ન્યારું રે મોહન પ્યારા. મન
મારું રહ્યું ન્યારું રે મોહન પ્યારા.
ભક્તિ માણસને ટોપ લેવલ સુધી લઈ જાય છે, પણ સહેજ બે ધ્યાન થાઓ, અને બે ધ્યાન આપણે થઈ જઈએ છીએ. પદની પાછળ દોડીએ, પ્રતિષ્ઠાની પાછળ દોડીએ, વૈભવોની પાછળ દોડીએ, કીર્તિની પાછળ દોડીએ, અને ભગવાન ત્યાંથી સાઈડમાં ખસી જાય છે. પછી સર્વેશ્વર બધું દેખાય છે, સોના, ચાંદી, હીરા, મોતી, પદ, પ્રતિષ્ઠા.